એક માણસ દારૂ જુગારમાં ડૂબેલો હતો, તેના ઘરવાળાથી તૂટવાનો આરો હતો અને તે હવે બહુ જ તે થઈ ગયો હતો. અને એકવાર તે ખૂખાર મેલડીના સાનિધ્યમાં જાય છે અને ત્યાં એમનો પરિવાર. વિશ્વાસ રાખો, જો સાચી લાગણીથી તમે ખૂખાર મેલડીને પોકારશો તો ખૂખાર મેલડી તમારું જીવન બદલી નાખશે અને દરેકનું જીવન બદલવું હોય તો. તો મિત્રો, લાખો લોકોના કામ થયા છે, લાખો લોકોના વિશ્વાસથી કામ થાય છે. વિશ્વાસ ના આવતો તો તમારું કામ થતું નથી. માતાજીના જો પ્રવચન સાંભળો અને માતા ખૂખાર મેલડી કીધી, જો તમે પ્રવચન સાંભળો અને સાચા મનથી યાદ કરશો તો ખૂખાર મેલડી તમારા સપને સો સો ટકા આવશે. દરેકના સપને. સ્વાગત છે અમારા આજના નવા વિડીયો અંદર. તો જય ખૂખાર મેલડીમાં, જય બહુચર માતા. તો ખૂખાર મેલડી માતાના નવા સંદેશ અને નવા પ્રવચન. તો હમણાંથી ગાદી બનતી અને હવે ગાદી ચાલુ થશે, કારણ કે હવે એકદમ સંપૂર્ણ રીતે એકદમ સાનિધ્ય સુકાઈ ગયું છે અને સાનિધ્ય ત્યાં હવે ભરાશે અને ભક્તોને પણ દર્શન થશે, પ્રવચન સાંભળવા મળશે. પણ માતાજી દાર હુકમ કરે છે તે ગાદી ભરાશે. અત્યારે પબ્લિક દર્શન કરવા ત્યાં જાય છે જ તે. પણ ખૂખાર મેલડી માતાએ કીધું કે તમે ગમે એટલી રીતે હારી ગયા હોય, ગમે એટલા રીતે તમે દુઃખી હોય, પણ ભલે ગાદી બંધ રહી, પણ તમે એકવાર સાનિધ્યમાં રવિવારે આવજો, ખૂખાર મેલડીના સાનિધ્યમાં આવજો. ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ આવે છે તેઓના લાખોના લોકોના કામ થઈ ગયા. તમે ઘરે બેઠા બેઠા તમારું કામ થઈ જશે, ત્યાં નહીં જાઓ તો પણ કામ થઈ જશે. પણ વિશ્વાસ રાખજો, શ્રદ્ધા રાખજો અને તમારું સો ટકા સો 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 ટકા કામ થઈ જશે. પણ જે ખૂખાર મેલડીમાં ખૂખાર મેલડીમાં કીધું છે કે દુઃખ સુખ તો જીવન છે તો આવતું રહે, પણ તમને જે મળે, ફૂલ નહીં તો ફૂલની પાંખડી, એ તો ગાય ગાય આંગણે આવે કૂતરા હોય, દાન કરતા રહો તો તમારા દુઃખનો ભાગીદાર રામ બનશે, ભગવાન બનશે. માતા કહે છે, એવું કહે છે, ખૂખાર મેલડી માતા એવું કહે છે કે જેટલું તમે પુણ્ય દાન કરશો એટલું તમારું દુઃખ દૂર થશે અને આપોઆપ દુઃખ તમારું જતું રહેશે. પણ આ બધું કરશો ત્યારે તો ખૂખાર મેલડી માતાએ કીધું છે કે સાનિધ્યમાં આવ્યા પછી તમે પ્રવચન સાંભળો છો એટલે આ રીતનું બધું જાણવા તમને મળે છે કે કઈ રીતે પુણ્યદાન કરવું, શું કરવું. અને માતાના શબ્દ ઉપર તમે ચાલશો, માતા આમ પુણ્યદાન કરવાનું કહે છે, માતા તમારા માતા પિતાનું સાચવવાનું કહે છે, તમારી કુળદેવી સાચવવાનું કહે છે. તમારી કુળદેવીને રાજી રાખો તો બધું જ રાજી થશે. તો જય ખૂખાર મેલડીમાં. ખૂખાર મેલડી માતાએ કીધું છે તો આવું આ ખૂખાર મેલડીના સારા પ્રશ્ન તમે પાડશો અને રાખશો યાદ અને પાલન કરશો તો તમારો સો સો ટકા તમારું દુઃખ દૂર થશે. તો ખૂખાર મેલડીના સાનિધ્યમાં આવવાથી, પ્રવચન સાંભળવાથી તમારા લાખો કરોડો પબ્લિકના કામ થાય, તમારું પણ કામ થશે. પણ ક્યારે? જ્યારે સાચી શ્રદ્ધાથી માનશો, સાચી વિશ્વાસથી માનશો ત્યારે. તો જય ખૂખાર મેલડી. તો એક માણસ દારૂ જુગારમાં ડૂબેલો હતો, તેના ઘરવાળાથી તૂટવાનો આરો હતો અને તે હવે બહુ જ તે થઈ ગયો હતો. અને એકવાર તે ખૂખાર મેલડીના સાનિધ્યમાં જાય છે અને ત્યાં એમનો પરિવાર પ્રાર્થના કરે છે, દિલથી પ્રાર્થના કરે છે. અત્યારે તે ખૂબ સફળતાથી આગળ છે, દારૂ જુગાર મૂકી દીધો છે, તે તેના ધંધાથી સફળ છે. પણ ક્યારે? જ્યારે ખૂખાર મેલડીને તેનું બળ અને તેનું કાળું ચાલ્યું ત્યારે અને તે એમની પરિવાર અને તેમના સાચા શ્રદ્ધાથી વિશ્વાસથી તેમને માનતા રાખીને ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ જાય તેઓને દારૂ જુગાર ગમે તેવા દેવાદાર હોય તો એ છૂટી જાય છે. અને પણ ખૂખાર મેલડીના સાનિધ્યમાં એકવાર પહોંચ્યા પછી તેમના લાખો લોકોના કામ તો થઈ ગયા, તમારું પણ કામ થઈ જાય છે. તો આવા લોકો દારૂમાં ડૂબેલા હતા, જુગારમાં ડૂબેલા હતા અને તેમનો પરિવાર છેલ્લે આરામમાં હતો, એટલે કે પરિવાર એમાં હારી ગયો હતો અને હવે ખૂખાર મેલડીના સાનિધ્યમાં પહોંચી ગયા. તે ખૂખાર મેલડીના સાનિધ્યમાં ગયા પછી તેમના ભયક ખુલી ગયા કે ખૂખાર મેલડીને તેમનું કોડું ચાલી અને તેમનું કુળદેવીનું અને તેમના પરિવાર સાથે ભેટો પણ કરાવી દીધો અને સાથે સાથે તેઓ જીવન સફળ રીતે જેવું જીવતા હતા તેવું જીવવા મળ્યા. કારણ કે દારૂ જુગાર વસ્તુ એ છે બરબાદ કરી નાખે અને લાખો લોકોને અત્યારે ગુજરાતમાં તમે જુઓ છો કેટલાય બરબાદ થઈ જાય, કેટલાય જતા પણ રહે, કેટલાય ફેલ પણ થઈ જાય, કિડની લીવર વગેરેનો પ્રોબ્લેમ આવી જાય. પણ ખૂખાર મેલડીના સાનિધ્યમાં જે કોઈ જાય અને તેઓના લાખો લોકોના જીવ પણ બચી ગયા છે. કારણ કે ત્યાં દવાખાનાના છૂટી પડતા હોય ડૉક્ટરો તે પણ ખૂખાર મેલડી પહોંચે અને તે સારવાર થઈ ડૉક્ટર પણ વિચારવા માંડે છે કે આ કેસ આવો હતો પણ કઈ રીતે સારો થયો એ ખબર નથી. તો આવું છે ખૂખાર મેલડીને પહોંચતા. તો જય ખૂખાર મેલડી, જય બુચરમાં. જો સાચી લાગણીથી તમે ખૂખાર મેલડીને પોકારશો તો ખૂખાર મેલડી તમારું જીવન બદલી નાખશે. અને દરેકનું જીવન બદલવું હોય તો માતાજીને યાદ કરવા પડે, માતાજીને માનવા પડે. અને અત્યારે પબ્લિક વિશ્વાસ માતાજી ઉપર નથી કરતા. ખૂખાર મેલડી માતાએ કીધું છે કે પોતાની કુળદેવી પર વિશ્વાસ નથી આવતો એટલે લોકો દુઃખી છે. કારણ કે માતાને જે નથી ખપતું તે ખાતા પીતા હોય છે, એટલે માતા તમારે રહેતા છે, તમારું કામ નથી થતું. તો ખૂખાર મેલડી માતાએ કીધું છે કે વિશ્વાસ એ વસ્તુ મોટી છે. તે ખૂખાર મેલડીના સાનિધ્યમાં જઈને વિશ્વાસ રાખો તો તમારું જીવન સો સો ટકા બદલાઈ જશે. કેટલાય લોકોનું જીવન બદલાઈ ગયું છે, ખુદ આપણો દાખલો છે અને દરેકના જીવન બદલી જાય છે. પણ ખૂખાર મેલડીના સાનિધ્યમાં ગયા પહેલાં તમે વિશ્વાસ રાખીને જજો. બાકી તો જો તમને એક બે રવિવાર, પાંચ છ રવિવાર ભરશો ને કામ નહીં થાય, તમે એમ કહીશો કે ચલો અરે અહીંયા ખૂખાર મેલડી પણ કામ નથી કરતી, તમે તમારું મન ડગી ગયું અને તમારું કામ નહીં થાય તો તમે ગમે ત્યાં રખડશો તો પણ કામ નહીં થાય. એક વસ્તુ વિશ્વાસની છે. તો ગમે તે દેરા જાઓ, નાનો પાંચ પાંચ ઈંટોનું દેરું છે એ પણ તમારું કામ કરશે, પણ તમારો વિશ્વાસ છે ત્યારે તો તમારો વિશ્વાસ પર મન રાખવાનું છે. વિશ્વાસને વિશ્વાસ રાખો દેવ દેવતા ઉપર, તો દેવ દેવતા તમારું કામ કરી શકે છે. તમારી કુળદેવી કામ કરે છે. તમારે ક્યાં દુનિયા જવાની ફરવાની જગ્યા જરૂર નથી, દુનિયાએ ક્યાંય જવાની જરૂર નથી. તમારા ઘરે તમારા કુળદેવી જેવી ખૂખાર મેલડી જેવી હોય છે. તો ખૂખાર મેલડીમાં એ પણ કીધું છે તમારી કુળદેવી ખૂંખાર છે, પણ તમને વિશ્વાસ નથી એટલે વિશ્વાસ રાખો. તો દરેક જગ્યાએ જાઓ તો વિશ્વાસ રાખો. અને દરેક જગ્યાએ એ પણ કીધું છે ખૂખાર મેલડી કે રસ્તામાં જનારું દેરું હોય ને તમે દર્શન કરશો, તમે માનશો તો તમારું આગળ રહેશે. ભલે તમે સાધન લઈને જશો, તમે ખાલી માથું હલાવશો તો બે હાથ જોડશો તો તમારું ઋણ નહીં ભૂલે. તો ખૂખાર મેલડી માતા કીધું કે દરેક દેરા જાગતા જ હોય પણ તમને એક વિશ્વાસ નથી. તો જય ખૂખાર મેલડીમાં. તમે તમારી કુળદેવી પર વિશ્વાસ રાખો અને દરેક માતા ઉપર વિશ્વાસ રાખવો જોઈએ તો તમારું કામ હેડશે. બાકી તમે દુનિયા ફરીને થાકશો તો તમારું કામ થવાનું નથી. તો જય ખૂખાર મેલડી, જય બુજમાં. આ વિશ્વાસનો વસ્તુ ખૂખાર મેલડી માતાએ કીધું છે. જય મા. તો મિત્રો, લાખો લોકોના કામ થયા છે, લાખો લોકોના વિશ્વાસથી કામ થાય છે. વિશ્વાસ ના આવતો તો તમારું કામ થતું નથી. માતા ઉપર વિશ્વાસ રાખો, તમારી કુળદેવી ઉપર વિશ્વાસ રાખો, તમારે ક્યાંય જવાની જરૂર નહીં પડે. ખૂખાર મેલડી માતા કીધું છે, ખૂખાર મેલડી માતા કીધું કે જો સાનિધ્યમાં તમારે જો પૈસા ના હોય, આવવાના બહુ દૂર પડતું હોય, તમને અવાતું ના હોય તો ખૂખાર મેલડી માતા ઘરે બેઠા બેઠા જો યાદ કરશે તો પણ તમારું કામ થઈ. તમારી ભેટો તમારી કુળદેવી સો સો ટકા તમારી ભેટો તમારી કુળદેવીને કરાવશે. ખૂખાર મેલડીને એકવાર માનતા રાખજો, એકવાર ખૂખાર મેલડીના દર્શન કરજો, એકવાર પ્રવચન સાંભળજો. માતાજીના જો પ્રવચન સાંભળો અને માતા ખૂખાર મેલડી કીધી જો તમે પ્રવચન સાંભળો અને સાચા મનથી યાદ કરશો તો ખૂખાર મેલડી તમારા સપને સો સો ટકા આવશે. દરેકના સપને આવેલી જ છે. તો લાખો લોકોના કામ થાય છે અને લાખો લોકોના સપને આવી ચૂક્યા છે માતાજી અને દરેકના સપને આવતા હોય છે અને જેનું ભાયક એના સપને આવે છે, જેનું ભાયક ત્યાં જવા મળે છે, નકર બાકી જવાતું નથી. ક્યાંના લોકો દૂર દૂરથી આવતા હોય પણ તેમનું ભાયક હોય છે. બાકી અહીંયા નજીક દસ પંદર વીસ કિલોમીટર તો એ લોકો નહીં જઈ શકતા, કારણ કે ભાયકમાં ના હોય તો નહીં જવાય. કારણ કે ખૂખાર મેલડીના જે દાડે હુકમ થાય એ દિવસે જવાય. માતાજીનો જવું હોય તો હુકમ થઈ જાય ત્યારે જ જવાય છે. બાકી તમારે કુળદેવી મોકલશે ત્યારે જ જવાય છે. તો જય માતાજી, ખૂખાર મેલડીમાં. અમારી ચેનલમાં આવા વીડિયો આવતા રહેશે, બ્લોગ વીડિયો પણ આવતા રહેશે. નવા હોય તો લાઈક સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળીએ નવા બ્લોગ વીડિયો અંદર.